વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9માં ગુજરાતી વિષયમાં પાઠ 4 ગોપાળ બાપા વિશે અભ્યાસ કરીશું. પહેલાંના લેખક છે મનુભાઈ પંચોળી. એમનું ઉપનામ દર્શક. એમનો જન્મ 2/11/1914 અને અવસાન 29/8/2001માં થયેલું છે. મનુભાઈનું પૂરું નામ મનુભાઈ રાજારામ પંચોળી. દર્શકનો જન્મ, દર્શક એમનું ઉપનામ છે, મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામે થયો. તેઓ સ્વતંત્ર સૈનિક હતા. જેલ નિવાસ દરમિયાન ખૂબ વાંચન કર્યું, મનન ચિંતન કર્યું. તેઓ ઇતિહાસના ઊંડા અભ્યાસી હતા. તેઓ ગ્રામ દક્ષિણામૂર્તિ લોકભારતી ગ્રામ વિદ્યાપીઠમાં ઉચ્ચ સ્થાને રહી રાષ્ટ્રીય કેળવણી ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરી. કેળવણીના નવા પ્રયોગો કર્યા. ગાંધી વિચાર, ધર્મ, શિક્ષણ, ઇતિહાસ, સાહિત્ય અને સંસ્કૃતિ વિશે ઊંડાણપૂર્વક લેખન કર્યું. બંધન અને મુક્તિ, દીપ નિર્માણ, સોક્રેટિસ અને કુરુક્ષેત્ર વગેરે તેમની સુપ્રસિદ્ધ નવલકથાઓ છે. ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ 1, 2, 3 ગાંધી યુગની સમર્થ નવલકથાઓમાંની એક છે. પરિત્રાણ, અંતિમ અધ્યાય, ગૃહારણ્ય વગેરે તેમના ઉત્તમ નાટકો છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક, પદ્મભૂષણ, સાહિત્ય અકાદમીનો એવોર્ડ દિલ્હી તથા જ્ઞાનપીઠના મૂર્તિદેવી પુરસ્કારથી સન્માનિત થયેલા છે. આ એમનો પરિચય થયો. ગોપાળ બાપા પાઠમાં ગોપાળ બાપા અંશ મનુભાઈ પંચોળી એટલે મીન્સ દર્શકની બૃહન્નવલ ઝેર તો પીધા છે જાણી જાણીના પ્રથમ ભાગમાંથી લેવામાં આવે છે. ગોપાળ બાપા અને મહારાજા સયાજીરાવનો સંવાદ અહીં કેન્દ્રમાં છે. પોતાના મિત્રના દીકરાને ઉછેરવા માટે ગોપાળ બાપા જાડી ઝાંખરા અને કોતરોવાળી જમીન સયાજીરાવ પાસે માગે છે. એમાં ગોપાળ બાપાની નિડરતા, પરોપકાર તથા સમર્પણના દર્શન થાય છે. તો સામે પક્ષે સયાજીરાવ મહારાજની ઉદારતા અને માણસને પારખવાની દ્રષ્ટિ પ્રગટ થાય છે. સાચું જીવન ઘડતર જીવતા ગોપાળ બાપા આપણી સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. મોડર્ન ભગતની ધરતીને સેવવાની ભલામણ આજના યુગને બંધબેસતી છે. જોઈએ પાઠ.
એક જ આદમીના પુણ્યે આ કોતરોને ઓબા, જાંબુડા, રાયણ અને ચીકુના ઝુંડથી મહેકતા કરી મૂક્યા છે. 40 વર્ષ એ વાતને હજુ મોડ થયા છે. વર્ષની શિયાળાની એક સવારે એ વખતના સ્વપ્નસેવી મહારાજ શ્રીમંત સયાજીરાવ આવા એક કોતરની ભેખડ ઉપર એક બે અંગરક્ષકો સાથે ઊભા હતા. પડખેના ગીરના જંગલમાંથી એક દીપડો આવ્યાના વાવડ, વાવડ એટલે સમાચાર, એ તરફ ઉતરી આવ્યા. પહેલાં સયાજીરાવ ગાયકવાડ વિશે જોઈએ તો સયાજીરાવ ગાયકવાડ વડોદરા, જે વખતે ભારતમાં બ્રિટિશ સામ્રાજ્ય હતું એ વખતે આખા ગુજરાતનો વહીવટ વડોદરાથી થતો. થોડાક શિકારીઓ ગોરડ બાવળના ઝાડી ઝોખડામાંથી નીચે કોતરમાં જતી કેડીએ સાવચેતીથી ઉતરતા હતા. એ બધા ગોરડની ઝાડીમાં દેખાતા બંધ થયા. મહારાજ દૂર દેખાતી ટેકરીએ દૂરબીન મોડીને જોતા હતા. ત્યાં કોતરમાંથી એક ખેડૂ માણસ આવી પ્રણામ કરી થોડા ફળ ભેટ ધર્યા સયાજીરાવ મહારાજને. મહારાજે દૂરબીન બાજુ પર મૂકી કહ્યું, શું છે? બોર. બોર મુઠ્ઠી જેવડા? આશ્ચર્યથી મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા. પછી પૂછ્યું, ક્યાંથી લાવ્યા? અહીંની મારી બોરડી પરથી. મેં એ જાતે ઉછેરી છે. ભેટ ધરવા આવ્યા હશો? ના જી, ભેટ લેવા આવ્યો છું. હસીને મહારાજ કહે, હમ, ત્યારે તો લોભે લોભે આવ્યા છો. કહો, શું અરજ છે? મહારાજ, અરજ તો એટલી જ છે કે આ કોતર મને યોગ્ય કિંમતે આપો. માગણી કરજો. માગણી કરે તો વરસ 3 થઈ ગયા, કોણ દાદ દે છે? એટલે કે કોણ આમ જવાબ આપે છે? બોર પણ આ ગામડાના છોકરાને નથી મળતા. પણ સાચું કારણ તો એ છે કે આ બધા કોતરોનું તળ સાચું છે. અંદરના ગળામાં ધરા ભર્યા છે. તમે ત્યાં 8 હાથે પાણી નીકળે છે. જમીન પણ કોઈ ભાતની છે. શિંગોડાના મારને જો કોઈક રીતે રોકીએ તો આમાં બનારસી લંગડો પાકે ને ગરીબની અમરફળ જેવા બોરો ઢગલાબંધ ઉતરે. બનારસી લંગડો એટલે કેરી.
દીપડા રંજાડશે નહીં? મહારાજે કીધું. રંજાડશે એટલે દીપડા જંગલી પશુ કહેવાય, હેરાન નહીં કરે એમ. આ તમારી પડખેના દીપડા ના રંજાડે તોય ઘણું છે એમ. એટલે કે માણસો એમ, તમારા આજુબાજુના માણસો. મહારાજે ઊંચું જોયું. એમની ભમરો ઘડીક ખેંચાઈ. એમને મોઢામોઢ આવું કહેનાર કોણ હતો? જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો હતો. નેણમાં ફરિયાદના રોષને બદલે સહેજ કૌતુક છે. સયાજીરાવની માણસને પારખવાની શક્તિ અચૂક હતી. એમણે ધારી ધારીને બોલનારને જોયો. ઊંડો શ્વાસ લીધો, જાણે મનમાં કંઈક ઉતાર્યું. પછી એકાએક કહે, તમને આ કોતર આપ્યું, હમણાં જ લખી આપું. બીજી કંઈ મદદ જોઈતી હોય તો એ પણ ખેતી ખાતું આપશે. પણ એક કામ કરો, પેલું મંદિર જોયું? એમણે કોતરને છેડે મથારા પર ઊભેલી એક જીર્ણ શિવાલય બનાવ્યું. જી. એ અપૂજ રહે છે, એટલે કે ત્યાં કોઈ પૂજા કરવા જતું નથી એમ. પેશવા સરકારે બંધાવ્યું છે એમ. અને જૂનવાણી શિલ્પનો નમૂનો છે, એટલે કે ઐતિહાસિક છે એમ. એની પૂજાનો બંદોબસ્ત કરો, ત્યાં પૂજા થાય એવી વ્યવસ્થા કરો એમ. ડખ લગાડતા નહીં મહારાજ, મારાથી તેવું નહીં બને. કેમ, મૂર્તિને નથી માનતા? રાજાએ કીધું. ના રે બાપુ, એમ તો અમે અને તમે સૌ મૂર્તિયા જ છીએ ને. આ મૂર્તિયાને રહેવાની જગ્યા નથી મળતી, ત્યાં વળી પાણીની મૂર્તિઓ ક્યાં પધરાવી પાણાની? મહારાજ ઘડીકભર કહેનાર સામે એકી ટસે જોઈ રહ્યા. પછી કહે, વાત તો સાચી છે, પણ ત્યોંય મૂર્તિને નામે આશરો સૌને મળે તેવું કરજો. ધર્મશાળા બંધાવીશ. ભલે. આ તુલસીશ્યામ જવા આવવાનો ધોરીમાર્ગ છે. શિકારી હજુ આવ્યા નહોતા એટલે પછી વાતે વળગ્યા. મહારાજને એમાં રસ પડ્યો. એમાં જાણ્યું કે આ ખેડૂત તો વણિક છે, નામ છે ગોપાળદાસ. બરડાના પેટાળના એક ગામડામાં રહે છે. બરડા એટલે બરોડા, વડોદરા, દેશી ભાષામાં બરડા કહેતા. આ બધી જમીનની ખટપટ કરે છે તે તો ભાઈબંધના દીકરા માટે. ઝરિયાની કોલિયરીનો ભાગીદાર. એ ભાઈબંધ ચારેક મહિના પહેલાં જ મરી ગયો છે અને જતાં જતાં દૂરથી એક ચિઠ્ઠીમાં બધી માલ મિલકત અને દીકરાની ભાળવણી કરતા ગયા છે ગોપાળદાસને, કે દીકરાને સાચવજો એમ.
ને આ બપોરાનો છોય મૂકીને અહીં શા સારું જમીન માગો છો? બાપુ, અમે રહ્યા વાણિયા, મૂડી નાખતા પહેલાં 100 ગણે ગણીએ, એટલે કે ધંધો કરતાં પહેલાં 100 વાર વિચારીએ, મૂડી કોઈ નાખવાની હોય તો, પૈસા રોકવાના હોય એમાં. ને એમાં આ તો પારકું ધન, જતે દહાડે
પડ હોંકારે દે ત્યાં જ નાખ્યું કામનું ને. વળી મારા ભાઈબંધના વડવાઓ અસલ ગાયકવાડીના વતની હતા. તમે અહીં આવવાના છો? તમે અહીં આવશો તો તમારા વેપારનું શું થશે? વેપાર કંઈ જ કરવો નથી, હરિનામનો જ વેપાર કરવાનું મારા ગુરુએ કહ્યું છે. કોણ ગુરુ? ગુરુ? ગુરુ મોડણ ભગત થઈ ગયા ધોરાજી પડખે, એટલે ધોરાજી બાજુ. મહારાજ એના આત્માની ગુલાબી કોળીતી, એવી તો ભલભલાએ રિદ્ધિ સિદ્ધિવાળાને કોડતા જોઈ નથી. નામ તો સાંભળ્યું નથી, મહારાજે વિસ્મયથી કહ્યું. પછી કહે, પણ તમે કંઈક ચમત્કાર જોયો હશે? એક વાર મળ્યો છું બાપુ. બીજી વાર દર્શને ગયો ત્યારે તો દેહ પડી ગયો હતો. અમે તો પરીખ વાણિયા, એક વારમાં પારખી લીધું. શું બન્યું હતું? મહારાજે પૂછ્યું. મારડમાં હું મગફળીના સોદા માટે ગયેલો. બરાબર 10 વર્ષ ઉપરની વાત કરું છું. ગામમાં ખાસ કોઈને ઓળખું નહીં. દરવાજા પાસેથી મોટી ધર્મશાળામાં ઉતરેલો. દોઢીમાં ભગત બેઠેલા. ગામમાંથી લોટની કાવડ માગી આવેલા તે એની વહુ રોટલા ઘડે ને ભગત કૂતરાને નીરતા જાય, નીરતા જાય એટલે કૂતરાને નોખતા જાય. કાળો વાન, આંખો નીચે રાખવાની ટેવ, હસે ભારે જાણે સાવ બાળક જેવું. અવાજ જોયો હોય તો વોસળી જેવો. ગલુડિયો હારે કંઈક ગરબડ ગરબડ વાતો કરતો જાય અને મરક મરક હસે જાય. ત્યાં મારી સામે જોઈ ભગત કહે, શેઠ છો? શેનો વેપાર કરો છો? મેં કહ્યું, પરચુરણ. જથ્થાબંધ મૂકીને આવા પરચુરણમાં શી જ પડ્યા છો? મેં કહ્યું, બાપુ મૂડી જોઈએ ને? મૂડી તો મય જ પડી જ છે. એમ કહી મારી સામે એકી ટસે જોઈ રહ્યા. એની આંખોના તેજે મનમાં માર્ગ કરી દીધો. શીલા જાણે ખસવા મોડી. મારાથી ઓખ સામે ઓખ મંડાય નહીં, મંડાણે નહીં. નીચે જોઈ ગયો. જોઉં તો ભગતના પડખામાં કાળો ગીંગોડો ચડી ગયેલો. મહારાજ, આ ગીંગોડો ચડી ગયો છે, કહું છું એ ઉખેડવા ગયો ત્યાં કહે, રહેવા દો એને, એને વળી બીજે ખાટ લેવા જવું પડશે ને, બહુ બહુ દી થઈ ગયા છે એને. વાહ, શ્રીમંત સરકારથી બોલાઈ ગઈ. ગીંગોડો એટલે કૂતરા, ગાય, ભેંસ વગેરે પશુઓના કાન વગેરે ઉપર બાસતો જીવ. Okay, thank you.